ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના મગડાદ ગામની ગોચર જમીન વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ માટે રસ્તા તરીકે ગેરકાયદેસર ગોચરની જમીન વપરાઈ રહી હોવાના મામલે ગુજરાત હાઈકોર્ટે ગતરોજ તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસની મહત્વપૂર્ણ નિર્ણય આપ્યો મુખ્ય ન્યાયમૂર્તિ સુનિતા અગરવાલ તથા ન્યાયમૂર્તિ ડીએન રેની પીથે ભરત કલેક્ટરને તાત્કાલિક તપાસ કરવાનો આદેશ આપ્યો છે સાથે જ કંપનીને ગોચર જમીનનો રસ્તા તરીકે ઉપયોગ કરવાથી તરત જ રોકવા જણાવેલ છે અદાલતે જંબુસર તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલી બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની મંજૂરીને કલેક્ટરની સત્તા વગર ગેરકાયદેસર ગણાવી અદાલતે નોંધ્યું કે ગોચર જમીન ગામના લોકો તથા પશુઓ માટે અતિ મહત્વપૂર્ણ છે જેથી ત્યાંથી વાહન વ્યવહાર થવાથી જીવને જોખમ ઊભું થાય છે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કંપનીની કામગીરીની તપાસ કરી અહેવાલ રજૂ કરવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે કલેક્ટર ભરૂચે ચોવીસ કલાકની અંદર પાલનનો અહેવાલ હાઈકોર્ટમાં રજૂ કરવો ફરજીયાત રહેશે જેને લઈને આજ રોજ જંબુસર મામલતદાર દ્વારા વહેલી સવારે પાંચ વાગ્યાથી જ કંપનીનો ગોચર માર્ક બંધ કરી દેવામાં આવ્યો છે કેસની આગામી સુનાવણી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાખવામાં આવી છે હાઈકોર્ટના આદેશ બાદ મગડાદ ગામમાં હર્ષનો માહોલ જોવા મળ્યો બીજી તરફ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ ચલાવતી કંપનીના પ્રતિનિધિએ પ્રાથમિક પ્રતિક્રિયા આપતા કહ્યું કે અમે કાનૂની પ્રક્રિયામાં સહકાર આપીશું ગૌચર જમીનના બદલે વિકલ્પરૂપ જમીન આપવા માટે પણ કલેક્ટર સમક્ષ અરજી કરી છે હાઈકોર્ટના આદેશથી હવે કલેક્ટરની તપાસ અને જીપીસીબીની રિપોર્ટ પર આગળની કાર્યવાહી આધારિત રહેશે મારું નામ મુકેશકુમાર ભૈલાલભાઈ સીમલ છે હું મંગળાદ ગામનો ખેડૂત ખાતેદાર છું અમારે બે વર્ષથી આ કંપની સાથે લડત ચાલે છે અને અમારે ભર કલેક્ટર સાહેબનો ના નામંજૂરનો હુકમ નામંજૂર કરવા નામંજૂર હુકમ કરવાથી અમે હાઈકોર્ટના દ્વાર ખખવા પડ્યા જ્યારે હાઈકોર્ટની બાલ તારીખ હતી અમારે તે બાલ તારીખમાં એમને જજમેન્ટ આપ્યું છે કે જે ગૌચરની ગૌચરની જમીનમાંથી જે રસ્તો જતો હતો એને બંધ કરવાનો હુકમ કરેલ છે મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે હું ગામ ગામમાં રહેવાસી તાલુકો જંબુસર જિલ્લો ભરૂચના વતની છે હું ખેડૂત ખાતા છે હવે મંગણાથ ગામે સેફ એનઆઈ કંપની છે જે બે હજાર એકવીસથી વેસ્ટનું કામ કરે છે આપણે ગુજરાત રાજ્યમાંથી અને ગુજરાતના ભાંડા રાજ્યોમાંથી જે ભીનો અને સૂકો કચરો કેમિકલ છે એ લાવી અને તલાવ બોને અમે નાખે છે અને જેનું કેમિકલનું પાણી બાંધી રહ્યા છે એ બાજુમાં બે ત્રણ તળાવ બનાવ્યા છે એ તળાવમાં જાય છે હવે ચોમાસા જેવી ઋતુમાં વરસાદ થવાથી એમનું તળાવ પાંચ છ સાત તારીખમાં તૂટી ગયું તૂટી ગઈને આ વખત વરસાદ વધારે પડવાથી રેલનું પાણી ગામમાં ઘૂસ્યું તો કાંસ મારફતે નદીમાં ગામ તરફ આવતું પાણી આખા ગામમાં લાલ પાણી ફેલાઈ ગયું હતું જેથી લોકોને હાથ પગે ચિયા આવે છે અને લગભગ અંદાજે એક તો કેન્સરના કેસ અમારા ગામમાં ખલાસ થઈ જાય છે હાલમાં એક બે ચાલુ છે એટલે આમ આપણે જોઈએ તો આપણા શરીર પર પણ એની અસર પડે છે શરીર તો હું જોઉં પણ આ ખેડૂતોને મોઘી જમીન છે ફળદુપ જમીન છે એ હોત પણ ખરાબ થઈ જવાથી હવે આ છે અમે વારંવાર છેલ્લા બે ત્રણ વર્ષથી જીપીસીપીના અધિકારીઓ સાથે સંપર્કમાં છે અને વાયર વાવા છે સેમ્પલ લઈ જાય છે અમને કંઈ રિપોર્ટ આવતા નથી અને એમની કંપની સાથે મિલીભગત છે મીલી બેગત છે હવે આગલું શું કરે છે ખબર નહીં અમને સાચું કારણ મળતું નથી એક વખત એમને ક્લોઝર રા લીધી ત્યાર પછી કંપનીનું પાણી પાછું અમને પાંચ છ તારીખમાં તલાવ ફાટી ગયો આખા ગમમાં ફર્યું ખેતીની જમીન વેવ ખેડૂતોના પાક નિષ્ફળ થઈ જાય અને ખેડૂતોને એ લોકો કંઈ વળતર આપતા નથી તો ખેડૂતોને નંબર વન છે કે આ કંપનીનો જે રેશિયો છે દસ કિલોમીટર હવાનું પ્રદૂષણ થાય છે તો દસ કિલોમીટર સુધીના ખેડૂતોને વળતર આપવું જોઈએ નહીં તો કંપની બંધ થવી જોઈએ કોઈ બી સંજોગોમાં સંજય પટેલ સાથે જીતુ રાણા દિવ્યાંગ ન્યૂઝ જંબુસર ભરૂચ